વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ટિકિટ મળતા આજરોજ મહારુદ્ર મહાદેવને શીશ નમાવી આશીર્વાદ લઈ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોષી તેમજ રંજનબેન ભટ્ટ ભરતભાઈ બાપુ રાજુભાઈ પાઠક ભુપેન્દ્રભાઈ ચુડાસમા વડોદરા જિલ્લા પ્રમુખ સતીષભાઈ નિશાળીયા ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સતીષભાઈ મકવાણા જેવા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યાની જનમેદનીની ઉપસ્થિતિમાં બાપુની ભવ્ય રેલી સાથે માડોધરથી વાઘોડિયા સેવાસદન ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા.